નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આ હરિદ્વારનું રેલવે સ્ટેશન છે. મિત્રો, અમે અમદાવાદથી હરિદ્વાર રેલવે સ્ટેશન યોગા એક્સપ્રેસમાં આવ્યા. હવે અમે મનસાદેવી મંદિર જઈ રહ્યા છીએ.
આ જે ઉપર ડુંગર જે દેખાય મનસાદેવી મંદિર.
મિત્રો, અમે હરિદ્વારમાં જ્યાં રોકાણ કર્યું ત્યાંથી અમે મનસાદેવી મંદિર જવા માટે અહીંયા રિક્ષામાં ચાલીસ રૂપિયા પર પર્સનનું ભાડું ચૂકવ્યું. અને હવે અમે લિફ્ટમાં પૂછપરછ કરવા જઈ રહ્યા છીએ કે લિફ્ટમાં કેટલી ટિકિટ છે અને કેટલું વેઇટિંગ છે.
મંદિરની ખબર નહીં.
તો મિત્રો, લિફ્ટમાં વેઇટિંગ ખૂબ જ છે. અહીંયા બે કલાક જેવું લિફ્ટનું વેઇટિંગ છે. અને કોઈ નજીકના માણસને પૂછ્યું તો એમને કહ્યું કે અડધા પોણા કલાકનો રસ્તો છે, ચાલીને જઈ શકાય એવું છે.
જોઈએ જે નિર્ણય થાય એ પ્રમાણે ચાલીએ.
એટલે અમે લોકોએ ફાઇનલી નક્કી કર્યું કે હવે ચાલીને જઈએ.
ફાઇનલી અત્યારે જે આજે તારીખ થઈ છે એકવીસ પાંચ બે હજાર ચોવીસ. ઉડન ખટોલાની અંદર ખૂબ જ ભીડ હતી એટલે બધાએ ચાલીને જવાનું નક્કી કર્યું છે. આ રીતનો અહીંયા એક રોડ જાય છે, જ્યાં આપણે આગળ ઊભા હતા ત્યાં ઉડન ખટોલાનો જે રસ્તો હતો. હવે અત્યારે આપણે ઉપર આવી ગયા છીએ થોડા. અને અહીંયા પૂછવામાં આવ્યું તો એ પ્રમાણે બતાવવામાં આવ્યું કે અહીંયા લગભગ અડધાથી પોણા કલાકનો ચાલીનો ટ્રેક છે, ચાલીને જવાનો.
અને લિફ્ટની ટિકિટ બુકિંગ તો ઓનલાઈન પણ થઈ શકે છે, પણ એ ચંડી માતા મંદિર અને મનસાદેવી મંદિરની બંને સાથે ટિકિટ મળે છે ઓનલાઈન.
અમે અમારી હોટલમાં જ્યાં રોકાયા હતા ત્યાંથી અમને ચાલીસ રૂપિયા પર પર્સનના હિસાબથી અહીંયા અમે આવ્યા છીએ. અહીંયા રોડથી ચાલવાનું શરૂ કર્યું છે.
મિત્રો, આ રોડથી પણ જઈ શકાય અને સીડી પણ છે, જે સીધી જે હરકી પૌડી કહેવામાં આવે છે ત્યાં ઉતારે છે અને બજારમાંથી ત્યાં ઉપર ચડી શકાય અને ઉતરી શકાય છે. પણ જ્યારે રિક્ષામાં આવો ત્યારે આ લોકો અહીંયા રોડ સુધી ઉતારતા હોય છે. અને રોડ આ જે રોડ છે તે સીધો મનસાદેવી ઉપર મંદિર સુધી જાય છે, પણ યાત્રાળુઓ માટે ત્યાં પાર્કિંગ ન હોવાના કારણે નીચે જ ઉતારી દેવામાં આવે છે અને પછી તમારે ચાલીને જવું પડે છે અથવા તો રોપવેમાં તમે જઈ શકો. અને બીજો એક ઓપ્શન છે, જો તમે બજારની અંદર હરકી પૌડી જો હોય તો ત્યાંથી તમે સીડી દ્વારા ઉપર ચડી શકો છો.
અહીંયા અમે જે રિક્ષામાં આવ્યા ત્યાં અમને આગળ ગેટ આગળ ત્યાં ઉતારી દેવામાં આવ્યા રોડના શરૂઆતની અંદર. અને પછી ત્યાં એક સ્કૂટરવાળા બી હતા, એક્ટિવાવાળા, તે એક વ્યક્તિએ વીસ વીસ રૂપિયા લઈને અહીંયા આટલા સુધી લઈને આવી શકે એમ છે. અને હવે આપણે જવાનું છે, જો મારી પાસે જે દેખાય
એ ગેટ છે, ગેટથી પણ આપણે ચાલતા રોડ બાય રોડ જ જવાનું છે. અહીંથી આ સાઈડ રોડવાળો રસ્તો છે.
એટલે આપણે હવે પગપાળા જઈ રહ્યા છીએ. અહીંયા આ અમારું જે ગ્રુપ છે, અમે સાથે આવ્યા બધા, એ બધા હવે પગપાળા નક્કી કર્યું છે કે કારણ કે લિફ્ટની અંદર તો બેથી ત્રણ કલાક જેવો સમય લાગે એવું છે. એટલી પબ્લિક લિફ્ટ માટે રાહ જોઈ રહી છે, લિફ્ટમાં બેસવા માટે છીએ. હવે માતાજીના દર્શને.
અહીંથી બધું હરિદ્વાર આખું દેખાય છે.
મિત્રો, રોડ દ્વારા જવું હોય તો સીડી કરતાં વધારે ચાલવું ચાલવું પડે. સીડી થોડા શોર્ટકટમાં પતી જાય, પણ રોડ ઉપર ચાલવામાં થાક ઓછો લાગે.
હરિદ્વારની સુંદરતા જોઈ લો.
અને અમે લોકો હાલ જઈ રહ્યા છીએ ને સાઈડમાં જે હરિદ્વાર દેખાઈ રહ્યું છે.
પાછળથી તમે જે આખું હરકી પેઢી, જે ગંગા આરતીનું જે સ્થાન છે તે આપણને દેખાઈ રહ્યું છે. સીડી અહીંયા મળી નથી એટલે રોડ જેવું છે, એટલે આપણને સરળતાથી અહીંયા ચાલી શકાય છે. અત્યારે ગરમી ખૂબ જ છે.
સેલ્ફી લઈ લે.
બસ પાછળ ના જતા, આવી ગયું આવી ગયું, પાછળ ના જતા એમ કહું એટલે તમે પાછળ જવાનું વિચારો.
પાછળ જવાનું કઈ રાઈજે રાઈજે એલી.
આવી જાય આવી જાય મારામાં તો.
પાછળ હતી લાઈ.
હા,
પછી લાયક ઠેલો પકડું લી.
વાંધો નહીં, પણ સીડીઓ નથી ને એટલે ચાલવામાં સારું રહે. આમ
લઈ લે ઠેલું લઈ.
આમ આસાનીથી થોડું ચડી જવાય એટલું લાગે એમ.
પર્સ લાવ લે.
મેન સીડી નથી એટલે સારું. તો ગરમી ખૂબ જ લાગે છે એટલે અમે લોકો બે થોડું બેસતા ને થોડું ચાલતા એ રીતે જઈ રહ્યા છીએ.
એનો બેટરી બેકઅપ કેટલો છે?
ખબર નહીં. સેલ્ફીઓ લઈ થોડો થાક લાગે છે મિત્રો. થાકેલા ત્યારે ચઢાણ કરી રહ્યા છીએ. ગરમીના કારણે થાક ખૂબ જ વધારે લાગે છે. વચ્ચે વચ્ચે આવી ખૂબ જ સરસ જગ્યાઓ પણ આવે છે જ્યાં સાયડો સારો મળી રહે છે. દરેક ઝાડના પત્તા પણ નવા આવેલા છે, તો ખૂબ જ સુંદર લીલોતરી લાગી રહી છે. તો આ રીતે રોડ આગળ જઈ રહ્યો છે અને અમે અહીંયાથી આ થોડો શોર્ટકટ રસ્તો છે, અહીંયા ચડવાની કોશિશ કરી રહ્યા છીએ. શોર્ટકટ રસ્તો છે જે અમે રોડ મૂકી અને આ રીતે સાઈડમાં આવ્યા છીએ. થઈ શકે એટલું સીધું જવાની કોશિશ કરવી.
કોણ બોલ્યું? કેમ બોલ્યા?
આજે સામે દેખાય તે રીતના વચ્ચે આ રોડ ઉપર બેથી ત્રણ વિસામાં બનાવેલા છે, એમાં પછી તમે થાક ઉતરીને આસાનીથી ચડી શકો. देखिए हम अब हम હવે મંદિર ઉપર દેખાય છે નજીકમાં. હવે આપણે થોડુંક જ બાકી રહ્યું છે, મંદિર પહોંચવા થયા છીએ હવે.
સુંદર દેખાઈ રહ્યા છે નજારો આખો, ઉડન ખટોલા અને પાછળ જે ગંગા મૈયાનો.
મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અત્યારે હાલ આપણે રોડ દ્વારા જઈ રહ્યા છીએ, પણ ઉતરવા ટાઈમે અમે સીડીઓ દ્વારા ઉતરવાના છીએ, તો બંને રસ્તા તમને આ વિડીયોમાં જોવા મળશે.
તો મંદિર તો આપણે હવે ખૂબ જ નજીક આવી ગયા છે. મંદિરની મનસા દેવી માતાના મંદિરે દર્શન કરવાના હવે નજીકમાં જ છે. બસ હવે આ મંદિર પહોંચી ગયા છીએ. માતાજીના મંદિરમાં હવે પ્રવેશ કરી રહ્યા છીએ. આગળ જે દેખાઈ રહ્યું છે માતાજીના મંદિરનો પ્રવેશ દ્વાર છે, મનસાદેવી માતા. અહીંયા નીચેથી જ બાય રોડ દ્વારા આવી શકાય છે, પણ બાય રોડ એટલે ચાલીને જ આવવું પડે, તે ઉપર સાધનો આવવા દેવામાં આવતા નથી. અને અહીંયા જો તમે ઉડન ખટોલામાંથી આવો તો એ આપણે અહીંયા ઉતરીને પછી દર્શન માટે જઈ શકીએ. અહીંયા લાઈન વધારે છે, એ તમે આગળને પાછળ જોઈ શકો છો. ચડવામાં તો ફટાફટ ચડી ગયા, ચડવામાં લગભગ ત્રીસથી પાંત્રીસ મિનિટ થઈ. ત્રીસથી પાંત્રીસ મિનિટમાં આપણે ઉપર જઈએ માતાજીના મંદિરે પહોંચી ગયા નીચેથી. પણ હવે જે માતાજીના મંદિરમાં પહોંચ્યા પછી મંદિરમાં જવા માટેની જે લાઈન છે તે વધારે છે. જય માતાજી, જય માતાજી, માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
મિત્રો, માતાજીના દર્શન કરીને અમે બહાર આવી ગયા છીએ. અમે લોકો અહીંયા જૂતા ચંપલ મૂકવાની પણ સુવિધા સારી એવી છે, એટલે ગમે ત્યાં મૂકવા નહીં.
અને હવે આપણે જે ઉતરવાના છીએ, કારણ કે હવે આપણે ગંગા આરતીના દર્શન પણ કરવાના છે, તો એના માટે આ જે પગથિયા છે ત્યાંથી ઉતરી અને આપણે સીધા ગંગા માતાના દર્શન કરવા જઈ શકીશું. અને આ સીધો માર્કેટમાં દર્શન માટે જવાશે અહીંથી. તો અહીંથી હવે વળતા આપણે સીડિયાથી ઉતરવાનું છે. દર્શન કરીને હવે સીડિયા દ્વારા ઉતરી રહ્યા છીએ.
આ સીડીઓ સીધી હરકી પૌડી જ્યાં ગંગા આરતી થાય છે ત્યાં ઉતારશે. જો તમે પહેલાં જ હરકી પૌડી આવ્યા હોય ગંગા આરતી જોવા માટે અને ત્યાંથી જો મનસા દેવીના દર્શન કરવા આવવું હોય તો તેના માટે આ સીડીઓ બેસ્ટ છે. તે આ સીડી ત્યાં આપણને અહીંયા મનસાદેવી માતાના દર્શન કરવા સુધી લઈ જાય છે. અને વચ્ચે આવું અહીંયા પૂજાપાની સ્ટોર પણ છે બધી, તમને જે પણ પૂજાપો જોઈએ ત્યાં ઉપરથી મળી રહે છે. થોડું ઊંચાઈ પર લોકો ઉપરથી જે ગંગા આરતીનો જે દ્રશ્ય છે તે જોવા માટે જઈ રહ્યા છે લોકો. જો તમને થાક ના લાગે અને બીજે ક્યાંય જવાનું ના હોય તો ત્યાં પણ જઈ અને આજુબાજુના દ્રશ્યનો સુંદર નજારો જોઈ શકાય છે. આ લોકો અહીંયા ઉપર જઈ રહ્યા છે, જુઓ તમે. અને આપણે અહીંથી સીડી દ્વારા નીચે ઉતરીશું. સીડીઓથી કંઈક આ રીતે જ ગંગા નદી અને હરિદ્વાર જે સિટી છે તે નજરમાં આવી રહી છે આપણે મિત્રો. ઠંડા ઠંડીના સમય આવ્યા હોય તો એ ખરેખર મજા આવે એવી જગ્યા છે આ. મિત્રો, અમે જે રિક્ષા દ્વારા આવ્યા હતા એ ત્યાંથી અમે આવ્યા અને ત્યાં ઉપર જે લોકો ચડી રહ્યા છે ત્યાંથી અમે ચડ્યા હતા. પણ રિક્ષા ત્યાં સુધી નથી આવી એટલે થોડું આગળ જ્યાં ગેટ છે ત્યાં અમને ઉતાર્યા હતા. મિત્રો, સામે જે દેખાય છે હરકી પૌડી, તે ગંગા આરતી જ્યાં થાય છે તે જગ્યા છે. ત્યાં લોકો સ્નાન કરી રહ્યા છે ગંગાજીમાં. અહીંયાથી હરિદ્વારની સુંદરતા ખૂબ જ સરસ રીતે દેખાઈ રહી છે મિત્રો. થોડી સારી જગ્યા દેખાય છે, એથી નજારો પણ સારો દેખાય છે. એ સીડીઓ દ્વારા જો ચડવામાં અને ઉતરવામાં આવે તો થોડું સારું રહે. અમે જે આગળના જે રસ્તેથી જે ચડ્યા હતા એ રોડ વચ્ચે એ આવી ગયો છે અને અહીંથી હવે આ સામેની સાઈડ જે જગ્યા છે જગ્યા ત્યાં થઈને નીચે ઉતરવાનું થાય, જે બજારમાં સીધો રસ્તો ઉતરે છે ત્યાંથી હરકી પૌડી જઈ શકાય. અહીંયા એ સીધો રસ્તો બજારમાં ઉતરી જાય.
અહીંયાથી હવે આ સીડીઓ સીધી માર્કેટમાં ઉતરશે. જેને સીડીઓ ના ચડવી હોય તે સીધો રસ્તો જે રોડવાળો છે ત્યાંથી ચાલીને જઈ શકાય. મિત્રો, પોણા બે કલાકમાં અમે નીચેથી ચડી અને ઉપર દર્શન કરીને નીચે પાછા આવી ગયા અને હવે સીધા માર્કેટમાં ઉતરવા જઈ રહ્યા છીએ મિત્રો. અને આ સીડીઓવાળો જે રસ્તો છે તે થોડો શોર્ટકટ છે અને જલ્દી જઈને અવાય એવો રસ્તો છે આ, પણ થાક થોડો વધારે લાગે સીધું ચાલવા કરતાં.
સીધી સીડી માર્કેટ.
સીધો રસ્તો માર્કેટમાં ઉતરશે. આ ટોટલ સીડીઓ આઠસો ને છત્રીસ છે. જો તમે સીડી દ્વારા ચડતા હોય તો આઠસો ને છત્રીસ સીડીઓ ચડવાની થાય. બજારની અંદર અમે સીધા હવે ઉતરી ગયા છીએ. અહીંથી સીધું ગંગા આરતીએ દર્શન કરવા માટે જઈશું. મિત્રો, આપણે માર્કેટની અંદર આવી ગયા છીએ. અહીંયા તમે જોઈ શકો છો મનસા દેવી ટેમ્પલ. મનસા દેવી મંદિરથી ઉતરીને આ બજારમાં જે રસ્તો છે ત્યાંથી અમે અહીંયા આવ્યા તો સામે તમને નજર પડે છે તે માં ગંગાજીનું મંદિર છે અને આ હરકી પૌડી આપણે પહોંચી ગયા છીએ. તો અહીંયા આપણે જે ગંગા આરતી થાય છે તે સ્થળ છે આ.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.